દાંતા તાલુકાના આંબાઘાટા ગામે જાંબુવાળા નાળા પાસે ઉતરતા ઢાળમાં સર્જાયો અકસ્માત. મોટી ટ્રક ગાડી કપચી ભરેલ ગાડીએ મારી પલટી. અકસ્માતમાં ડ્રાઈવરને થઈ ઈજાઓ, હાથ અને પગના માથાના ભાગે થઈ ઈજાઓ. અકસ્માતની જાણ થતાં ડ્રાઈવરને જીવના જોખમે બચાવ કામગીરી કરી અને પાલનપુર સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. અકસ્માત એટલો ભયંકર હતો કે ત્યાં લોકોના ટોળે ટોળા જોવા માટે એકઠા થયા અને દાંતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક બે ક્રેન બોલાવી, મશીન લોડર બોલાવી કપચી દૂર કરી અને ટ્રાફિક હટાવવામાં આવ્યો. ટ્રાફિક થતાની સાથે બીજી ગાડીની બ્રેક ફેલ થતાં, ઉતરતા ઢાળમાં બ્રેક ફેલ થતાં કાબુ ગુમાવતા બીજી ગાડી પણ બાઇક સાથે ટકરાઈ હતી. બાઇક નીચે આવી જતા બાઇકના કચ્ચર ઘાણ નીકળી ગયા હતા.
નવું જ છે ભાઈ.